Vadodara ગ્રામ્યની વાઘોડિયા વિધાનસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર લડીને જીતેલા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ તેઓ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં બીજેપીમાં વિધિવત જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે Gujarat ના પ્રભારી ગોરધન ઝડફિયા, પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ મંત્રી ભરતસિંહ પરમાર, સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્યો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધર્મેન્દ્રસિંહ સાથે મોટી સંખ્યામાં કાર્યકરોએ પણ ભાજપાનો ખેસ ધારણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે કાર્યક્રમમાં 20 કરતા વધુ લોકોના પાકીટ માટે ખિસ્સા હળવા થયા હતા, જેમાં ભાજપાના મહિલા અગ્રણીનું પર્સ પણ ગાયબ થયું હતું.
ભારતીય જનતા પાર્ટીમાં પહેલાંથી હું હતો, કોઈ પણ પાર્ટીમાં ગયો નથી. ઘર વાપસીનો કાર્યક્રમ આજ આપ જોઈ રહ્યા છો. અમારા તમામ કાર્યકર્તાઓમાં ખૂબ મોટો ઉત્સાહ છે અને વાઘોડિયાનો વિકાસ એ જ મારું લક્ષ્ય છે. અને આજે તમામ મારા કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ બદલ તમામનો હું હૃદયથી સ્વાગત કરું છું.
વાઘોડિયા વિધાનસભાના માજી ધારાસભ્ય શ્રી મનુભાઈ પ્રમુખશ્રી ના પૌત્ર કૃણાલભાઈ, કે જેઓ જિલ્લા પંચાયતની ચૂંટણી પણ લડ્યા હતા, તેઓ પણ આજે ભાજપમાં જોડાઈને કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે.
ક્યાંય પણ નહીં દેખાય કોંગ્રેસનું કે બીજી કોઈ પણ પાર્ટીનું વાઘોડિયાની અંદર બૂથ નહીં દેખાય એવું આપ શ્રી જોઈ રહ્યા છો આ માહોલ. અને તમામ કાર્યકર્તાઓ લગભગ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ગયા છે.
જીઆઈડીસી વાઘોડિયાના ઘણા બધા કાર્યકર્તાઓ ઝાડા એક્સ કોંગ્રેસ યુથ પ્રમુખના યુથના તેઓ પ્રમુખ હતા, સુરેશભાઈ આલજીભાઈ રાઠોડ, આ બધાના નામ અત્રેથી બોલાય છે.
તમામ કાર્યકરો ઉપર મને વિશ્વાસ છે. એ લોકોએ જે પણ નારો આપીને મને જીતાડ્યો હતો, ફરીથી એ લોકોએ નારો આપ્યો છે કે અબકી બાર 1.5 લાખ કે પાર.
એક સાથે સ્ટેજ પર તમે આવી ગયા છો, પણ બાપુ અને આપણા પ્રમુખ સાહેબ અને અન્ય મહાનુભાવો અત્રે આવે છે.
એટલે મને વિશ્વાસ છે એ લોકો એ નારો પૂરો કરશે.